હાલો મિત્રો, હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? આજે અચાનક પ્લાન બની ગયો છે બહાર જવાનો, તો ક્યાં જવાનું છે તમને આગળ વિડીયોમાં ખબર પડશે. તો ચેનલમાં જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે થેલો ખંભે નાખીને નીકળી જાય છે, બસ સ્ટેન્ડે જાઉં છું અત્યારે. ચાલો તો આપણને કઈ બસ મળે છે આપણે આગળ જોઈએ. સવારની 7 વાગ્યાની બસ પકડી છે અમરેલી સુરત. સવારમાં સૂર્યનારાયણના દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ. હવે આ એનો પ્રવેશદ્વાર મંદિરનો. આપણે પહોંચી ગયા છીએ સારી પરિવાર સાથે દાદાના દરબારમાં. હનુમાન જયંતિ 12થી તારીખે એપ્રિલ, શુક્રવાર શનિવાર, 2 દિવસની ફૂલ ઉજવણી છે અહીંયા ને ખૂબ જ મજા આવવાની છે. આ બધી ધજા ને હનુમાનજીની ગદા ને બધું અહીંયા મળતું હોય છે. શોપિંગ તમારે કરવી હોય તો અહીંયા થઈ શકે છે. સામે છે જનરલ સ્ટોર ને સામે છે રેસ્ટોરન્ટ વિભાગ. આ બાજુ કષ્ટભંજન અલ્પહાર ગૃહ, અહીં કઈ નાસ્તો કરવો હોય તો તમે કરી શકો છો. જયંતિની તૈયારી થઈ રહી છે, માંડવા અહીં નખાઈ રહ્યા છે જેથી કરી ભક્તોને તડકો ન લાગે. આ મંદિરની વાત કરીએ તો ગુજરાતના બોટાદ જિલ્લામાં બરવાળા તાલુકામાં Sarangpur ગામ આવેલું છે. ત્યાં કષ્ટભંજન દાદા બિરાજમાન થાય છે. આ સ્થળ અમદાવાદથી આશરે 153 કિલોમીટરના દૂર આવેલું છે અને નજીકનું મોટું શહેર બોટાદ છે. હનુમાનજી મહારાજની સ્થાપના અહીં સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ કરેલી છે. હનુમાનજીને કળિયુગના દેવ માનવામાં આવે છે અને તેની સેવા પૂજાથી બળ બુદ્ધિની પ્રાપ્તિ થાય છે, સાથે સાથે તમામ મનોકામનાઓ પૂરી થતી હોય છે. તમે મારી પાછળ જે જોઈ શકો છો સ્ટેચ્યુ, એ કિંગ ઓફ Sarangpur છે. Sarangpur દાદાની અંદર ખૂબ જ મોટું આ સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે હનુમાનજીનું. તમે જોઈ શકો છો અને કેટલી ભવ્ય મૂર્તિ આમાં છે. વિશાળ સ્ટેચ્યુ આની અંદર બનાવવામાં આવેલું Sarangpur ધામની અંદર. ભવ્ય અને સુંદર મૂર્તિ Sarangpur ગામની અંદર મૂકવામાં આવેલી છે, કિંગ ઓફ Sarangpur. આવતા શનિવારે છે હનુમાન જયંતિ, તો અહીંયા ખૂબ જ ટ્રાફિક થવાનું છે, દૂર દૂરથી ભક્તો આવવાના છે ને દર્શન કરશે. ચાલો આપણે પણ જઈએ હવે. અહીં તમને મળશે 20 રૂપિયામાં ખાલી શ્રીફળ. દાન ભેટ પ્રસાદ અહીં આવે છે. તમારે ભેટ કે કઈ એવું લખાવવું હોય તો અહીં લખાવી શકો છો, તમને એ રૂપે પ્રસાદ પણ આપે છે. આજ ખૂબ જ ભીડ છે રવિવારના હિસાબે, તો આપણે પણ લાઈનમાં ઉભા રહી જઈને દર્શન કરી લઈએ.
હનુમાનજીને ભગવાન શ્રી રામે આશીર્વાદ આપ્યા છે કે તે અષ્ટસિદ્ધિ નવ નિધિના દાતા છે. જ્યાં જ્યાં રામ ભગવાનની કથા થતી હોય ત્યાં હનુમાનજી અદ્રશ્ય રીતે હાજર રહે છે. હનુમાનજીની આરાધના માટે મંગળવારે અને શનિવારે ખૂબ જ અહીં ટ્રાફિક જોવા મળે છે.
તમે જોઈ શકો છો મિત્રો, આ સરસ મજાનું કાર્પેટ પાથરી દેવામાં આવેલું છે, જેથી કરી કોઈ ભક્તોના પગ બળે નહીં ને ઉનાળામાં કોઈ જાતની કઈ તકલીફ ન પડે. ને ફુવારા ચાલુ કરી દીધા છે, જેથી કરી ઠંડો ઠંડો પવન આવ્યા કરે છે. ને ખૂબ જ આજે રામનવમી હોવાના હિસાબે ખૂબ જ ભક્તો અહીં આવી ગયા છે દર્શન કરવા માટે દાદાના. તો હવે આપણે પણ એમાંથી એક થઈને ખૂબ લાભ લઈ શકીએ દાદાનો દર્શનનો, તેવી પ્રાર્થના. હા, ચાલો આપણે પણ લાઈનમાં લાગી ગયા છીએ દર્શનની ને જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. અહીં ઘણા બધા ભક્તો હનુમાન ચાલીસા કરતા હોય છે. આપણે પ્રસાદ લઈને 11 વાગ્યાનો ટાઈમ હોય છે પ્રસાદનો, તો પ્રસાદ લઈને આપણે આગળ જશું ને બીજા દર્શન કરશું. ચાલો મિત્રો, તો ભોજનાલયમાં જઈએ ને સૌથી મોટી ભોજનાલય છે આની અંદર, અને આપણે એને લાભ લઈએ ભોજનનો, ભોજન પ્રસાદનો લાભ. દાદાના પ્રસાદનો સમય આ રીતનો હોય છે. પ્રસાદનો સમય સવારે 11 વાગે ચાલુ થઈ જાય છે, પછી સાંજને આરતી પછી પ્રસાદ લેવાનો ટાઈમ પાછો ચાલુ થાય છે. સૌથી મોટી ભોજનાલય છે Sarangpur ધામની અંદર, તે આપણે પહોંચી ગયા છીએ ભોજન પ્રસાદ લેવા માટે. તો ચાલો મિત્રો, તો આપણે આગળ જઈએ અને લાઈનમાં લાગીને પ્રસાદ લઈએ. નાના છોકરા અહીંયા સેવા આપતા હોય છે મંદિરની અંદર. સૌથી મોટી ભોજનાલય છે, તમે જોઈ શકો છો. હજારો માણસો એક સાથે બેસીને પ્રસાદ લઈ શકે છે દાદાનો. ચાલો આપણે પણ થાળી લઈ લઈ અને પ્રસાદમાં શું છે તે જોઈએ. ચાલો આપણે પ્રસાદની થાળી લઈ લીધી છે. પ્રસાદ કરીને પછી આપણે જઈએ બહાર આટો મારવા. શીરો છે, કઢી છે, બટેટાનું શાક છે, બધી પ્રસાદનો આઈટમ આવી ગઈ છે.
આરતીનો સમય થવાનો હોવાથી ખૂબ જ ટ્રાફિક થઈ ગયું છે. ઘણા ભક્તો લાઈનમાં આવી ગયા છે દર્શન કરવા માટે. અહીં છે ફ્રીમાં રોકાવાની સગવડતા. આની અંદર તમે ફ્રીમાં રોકાઈ શકો છો. આ જનરલ હોલ હોય છે, આમાં તમે આરામથી બધા રોકાઈ શકો છો. ઉતારા પાણીનું પરબ સાઈડ છે. General toilet bathroom ladies gents બે આ બાજુ છે. આ તમે જોઈ શકો છો તે છે રૂમ વ્યવસ્થા, ઉતારા વ્યવસ્થા. અહીં તમને 800 થી 500 થી 1200, 1500, 1600 લગી જેટલી જોઈએ તેવી રૂમ મળી શકે, એસી, નોન એસી. આ બધા રૂમ યાત્રીઓ માટે છે. ખૂબ જ સારી વ્યવસ્થા છે.